Good evening and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ ડાયરાને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો સાંજનું ડિનર બનવા માંડ્યું છે. કાલે નાઇટ કરીને આવીને એટલી ઊંઘ આવતી હતી, તો સવારમાં તો આપણે થોડો આરામ કરી લીધો અને ઇન્ડિયા કોલ પણ કરી લીધો. તો ઇન્ડિયા કોલ કરીને એટલે 2 કલાક વહી જાય, એમાં મારે તો છે ને 3 કલાક વહી જાય, વાત મંડાઈ જેવી ને એવું છે. તો આજનું મેન્યુ તો શું કહેવાય કે રજા હોય ને એટલે દિલ ખોલીને રસોઈ કરી નાખવાની હોય. શું છે કૃષ્ણ આજનું મેન્યુ?
આજ છે દાળ ભાત શાક ભાખરી. એમાં ગુવાર બટાકાનું શાક ભાખરી. મારા તરફથી દાળ ભાત.
કૃષ્ણા તરફથી દાળ ભાત છે. આ શું કહેવાય થેપલા ખાવાને થેપલા બને છે, અને હજી મારા રોટલા બાકી ને,
હા, તમારા રોટલા કરવાના બાકી.
એટલે
મારો બાજરીનો રોટલો ગણજે.
મારે નાસીસને રોટલો ખાવો, છોકરાને થેપલા ખાવાના, અને શું કે તમારે દાળ ભાત ખાવાના.
આપણે એમાં ના આવી.
જો કે આપણે એવું કરતા નથી, પણ રજા હોય ને
મને ફોન આપો મારો.
ત્યારે દિલ ખોલીને રસોઈ કરી લેવાની. કિધર હે તુમારા ફોન?
5 6 5 6 5 6.
એવું છે. તો હવે કોઈનો એવો સવાલ હતો કે આપણે લંડનમાં ઘરમાં ડ્રાયર નથી હોતા એમ. તો લંડનમાં ડ્રાયર હોય ઘણાના ઘરમાં, અને ઘણાને 2 in 1 હોય વોશિંગ મશીન અને ડ્રાયર, તો એમાં કપડાં કે વ્યવસ્થિત ડ્રાય થતા નથી ને ઘરે ફેરવવા એની કરતાં અમારા 8 જણાના એક વીકના કપડાં હોય, 3-3 જોડી, બહુ છોકરાના સ્કૂલ ડ્રેસ ને એવું બધું, તો આપણે કોમર્શિયલ શું કહેવાય, કોમર્શિયલ જ કહેવાય ને, આપણે ન્યા કરાવી આવી તો આપણો ટાઈમ બચે ને ફટાફટ ડ્રાય થઈ જાય કપડાં. અને કોઈની કમેન્ટ પણ એવી આવેલી છે, I think મને ઇન્સ્ટાગ્રામમાં કમેન્ટ કરેલી છે, જે વિક્સટનમાં અહીંયા લેસ્ટર રહેતા હોય એના માટે કમેન્ટ છે કે કૃષ્ણા જરીક ઈ દરવાજો ખોલીને આગળનો ખોલ નાખીને બહુ મને ગરમી થવા માંડી, પહેરવાના ગરમ કપડાં પછી ગરમી થવા માંડે. કે તમે કઈ જગ્યાએ કપડાં ડ્રાય કરાવો છો, કેમ કે એ લોકોને મેલ્ટન રોડ પર કપડાં ડ્રાય કરાવવા જવા પડતા હશે. તો આપણે અહીંયા ગીલ લોન્ડ્રી છે, કઈ જગ્યાએ છે આશીષ?
અમારે લોકેશન એડ્રેસ તો મને ગિલ્સ લોન્ડ્રીનું લોકેશન ખબર છે આપણને, ગૂગલ.
લેસ્ટર ગિલ લોન્ડ્રી નાખો ને તો આવી જાય છે. ને 2-3 જગ્યાએ એમ જોયું ને તો અહીંયા અમને ચીપ પણ લાગ્યું કે કલાકમાં 15 મિનિટ ચાલે છે અને કપડાં વ્યવસ્થિત ડ્રાય થઈ જાય છે. વચ્ચે આ વિક્સટન લોન્ડ્રીમાં આપણે ગયા હતા ત્યાં તો કલાક શું કહેવાય કે 10 મિનિટ જ ચાલે છે ને પાઉન્ડનું,
1 પાઉન્ડ 10 મિનિટ, અહીંયા 15 મિનિટ છે.
અહીંયા 15 મિનિટ ચાલે છે. તો I think નજીક પડે ને જો કોઈને જવું હોય ત્યાં તો એ જઈ શકે છે. અને આજનો પ્લાન છે હવે રસોઈ કરીને હમણાં ફોસપાક ઉપડવાનું. કાલ કૃષ્ણાની શોપિંગ કરી આવ્યા. કેમ થયું, બૂટ મળી ગયા કૃષ્ણા?
હા હો, મળી ગયા નાઈકી.
હે ને?
હમ.
છોકરાને શૂઝ ને એવું લેવાનું છે, પછી વિન્ટરમાં પલ્લેલા હોય, વરસાદ ને એવું હોય ત્યારે આમ તેમ થાય. તો કાલ નેનું લઈને ગયા હતા, આજ મંત્રના નિર્વાના લેવાના, સોલીના લીધા ઝીણીના, બે ભાઈ બેન આવી ગયા ને.
હા, એને લીધા. હમ.
તો પ્લાન તો એવો છે, જોઈએ પછી આગળ. તો ડિનર બનાવી નાખ્યું અને રસોઈ બનાવીને જઈએ છીએ ફોસ પાર્ક. છોકરાઓના થોડીક શોપિંગ કરવી છે તો. અને જો ક્રિસમસની લાઇટ બધી દેખાવા મળી છે. અમારા ટાઉનમાં ક્રિસમસ ઓન ડે હતો, શનિવાર હતો ને, સેટરડે. અને લોકોએ પણ મસ્ત ડેકોરેશન કર્યું. અહીંયા ત્રણ ચાર ઘર, એમાં એક ઘર તો આગળ જોજો વચ્ચે આવશે ને, આ તો આવશે હમણાં સાઈડમાં. મને લાગે આ ટેમો આવતા હશે. બધા બહુ શું કહેવાય, ઘરનું ડેકોરેશન કરવા માંડ્યા. શું લાગે ચાય એટલે કે ઈઝી બધા નહીતર કરતા, પણ આટલું બધું નહોતું કરતા.
China China.
હમણાં એક ઘર જોજો, આખું આખું તમે જોવો ને તો અંદર છે આમ ઝાડ બાળ બધું ડેકોરેશન કર્યું, આમ આખું પીળું પીળું, પાછું વ્હાઈટ નથી, પીળી ઓલી છે. ના ના, આ ઘરે નહીં. એ ભાઈ આ જો અહીંયા લાગે છે, ચાલુ કર્યું છે કે નહીં નથી ખબર. આખું ધમધમાઈ નાખ્યું, જોયું ગયું ને, હરખું દેખાતું નથી પણ બધું ઝાડ બાળ લઈ લીધું છે.
રિટર્નમાં યાદ કરાવજે ને, રિટર્નમાં ઊભી રાખી.
ફોસે પાર્ક ની તો રોનક જ અલગ છે નહીં, જયારે હોય તે લાઇટિંગમાં જ હોય.
હોશે પાક.
ફોસ પાર્ક, ફોસ પાર્ક લેવો છે એપલ નો ફોન, તો આપણે એપલ નો ફોન લેવો હોય ને તો કરિઝમા જેવી.
મને લઈ દો.
હે ઓ
દીદીને લઈ દો.
મોઢું તારું નાનું થઈ જાય, લઈ દેવું ને તો.
કેમ કે પછી હું 11 વાળું લઈ લઉં.
આમ જો ફોટા પડાવવા, ઈ ફોટા પડાવવા માટે મૂક્યું છે મંત્ર.
બેસવાનું હોય, ઊભું નહીં રહેવાનું. ને હાથમાં બે જા.
લઈ લ્યો આશીષ, બ્લેક કલર નો શર્ટ બ્લેક થીમમાં પહેરવા.
પાછું લઈ લે, પાછું લઈ લે.
હે
બે ક્યાં ગયા તુમડા?
એક જ મોલમાં બધી વસ્તુ આવી ગઈ છે આશીષ, બીજી જગ્યાએ જવાની જરૂર જ નથી પડતી એવું લાગે છે. ક્યાં ગયા બે? હે લેડીઝ, જેન્ટ્સ, કિડ્સ વેર, ચપ્પલ, શૂઝ, કટલેરી બધું આવી ગયું નહીં?
સુટકેસ.
હે એટલે સુટકેસ છે.
સુટકેસ.
હા, સુટકેસ છે. લેવી છે ઇન્ડિયા જવું હોય તો.
45 પાઉન્ડ છે.
હે?
45 પાઉન્ડ.
એક સુટકેસના 45 અને નાનીનું?
25 એના. 35.
35. તો તો ઇન્ડિયા સસ્તું પડે.
આ બાસ્કેટ આપેલું 10 પાઉન્ડનું છે.
હે, શું
બાસ્કેટ થઈ જાય.
એમાં હમાય? હું હા, રિડ્યુસમાં છે અત્યારે એટલે.
હા, 20 પાઉન્ડ છે, 10 પાઉન્ડ.
કિડ્સનું છે અત્યારે, સ્ટીચનું બહુ નીકળ્યું છે ને. બતાવો તો. આવું બાસ્કેટ થઈ જાય ને, સરસ છે, જગ્યાએ નો રોકે. ચલો ચલો, હવે કેટલુંક લીધું છે? નેલ્સ ને સ્કીન ને ફ્રેગ્રન્સ ને સ્ટોરેજ લિપ્સ ને.
આ વાલું સારું છે જો.
હે, મસ્ત સ્મેલ આવી. આમ કાંક બહાર નીકળ્યું તે લાગે કા છે લંડનમાં રહેવી એમ.
નકર શું લાગે?
હે, ઘરમાં રહેવી એમ.
શું લાગે?
અહીંયા જો છેલ્લી રોમાં બધા મેકઅપ આર્ટિસ્ટ હોય, તમને મેકઅપ કરી દે એટલે તમને ખબર પડે. આપણે ઇન્ડિયા એવા હોય જ છે મોલમાં, હે ને, બધી કંપની.
બધી કંપનીનું બધું આવી ગયું.
પણ મેબલિન નથી દેખાતું. નંબર 7, ડિયોર, મેબલિન નથી, વેલા, ક્રિસ્ટીન ડિયોર.
વિઝ્યુઅલ.
ખબર છે ને? આઇકોનિક સ્પ્રે જો આશીષ, જીમી ચુ, બોસ, બધાના સ્પ્રે છે.
વર્સાસે, કેલ્વિન
ગુચી, હે,
ઝેડ,
બધાના સ્પ્રે છે અહીંયા.
બોય, લિંકોલ,
બધી કંપની આવી ગઈ ને.
ગુચી.
Merry Christmas, merry Christmas.
Christmas tree, Christmas tree.
ખાવું છે
રીવા હું બધી ખીમસ્ત્રી ખીસમ ખીસમ પ્રિય.
એવું કાંક બોલતી હતી.
M&S, M&S, M&S.
હે, હવે લાગે ને
હા,
ક્રિસમસ જેવું હવે લાગે ને એમ. મસ્ત ડેકોરેટ કર્યું છે નહીં?
નાઇટમાં આપણે આવીએ ને ક્રિસમસ હોય.
હમ.
Great Britain look like bus.
આ વધી ગયું નહીં આશીષ? હમણાં તો આપણે આવ્યા નથી.
તો અત્યારે ક્યારે આવે ઓલા
સ્મેલ આવી જમવાનું. આ ફૂલ આમ જોવ તો ખરા આશીષ.
ભાઈને મજા આવી ગઈ તો બિયરા રમવાની.
ફોસ પાર્કમાં જો આપણને ધવલ ને પ્રેરણા મળી ગયા છે શ્રીજા જોડે. આવો આવો, જય સ્વામિનારાયણ.
એટલે આવો ધવલભાઈ, કેમ છે?
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. શું કરે છે શ્રીજા દીકરો?
એ અડધો ભાગ
સીધા બસ ફરવાનું મજા લઈ જાય ઠંડીમાં.
આપણે એ જ મજા લેવાની, અત્યારે જ મજા છે, નાના છીએ ને ત્યાં જ તે. ફોટો સેશન માટે મસ્ત પોઈન્ટ કરેલો છે જો અહીંયા.
ફોટા થાય હો, ફોટા સરસ આવે.
હા, ફોટા સરસ. હાલો ઉભા રહેવા માંડો. પણ ઝાડવાને કેવા સરસ, આમ શું કેવાય, નિર્વા કે ને એમ કોટન કેન્ડી જેવા લાગે છે, એમ મસ્ત શેપ આપેલો છે
I love you.
હે ને.
કરો.
મેકડીમાં બર્ગર થાય છે ઓર્ડર.
જો વ્યૂ my order કરો. એ અમે લીધું.
આટલી વસ્તુ લીધી તમે?
હા.
કેમ એક લાર્જ આવ્યું, એક મીડિયમ આવ્યું?
હા, પાછું કર.
આવો,
આ નહીં હો, આ નહીં, એનો બી ગયા છે બૂટ.
શું મજા આવી હે આવું ચટપટું ખાવાનું. નિર્વા મંત્ર
એક સ્ટ્રો એક જ છે.
ના બે છે, એક મેં આમાં એક છે સાઈડમાં જો.
અરે.
હે ધવલ અંકલે કેટલું કીધું ચાયવાલામાં જવી તો એ લોકો ન્યા ગયા, તમે અહીંયા આવ્યા. આમાં શું મજા આવી તમને?
કીધું ની ઈચ્છા હતી ને.
હા.
મંત્ર પેલા બર્ગર કા કેમ ખાતો હશે? કે પેલા ઉપરનું બ્રેડ ખાય, પછી અંદરની ટીકી ખાય, પછી સલાડ ખાય. હવે આવડી ગયું ને ખાતા? હવે ઘરે જઈને શું ખાશો?
દાળ ભાત, દાળ ભાત.
ઘરે જઈને સીધું હુઈ જવાનું છે, ટાઈમ થઈ ગયો સુવાનો.
હેલો, હોઈ ગયા હતા? છોકરા જાગે છે કે હોઈ ગયા? બર્ગર
એમ નહીં, તમે ખાવશો પછી તમે ઘરે જઈને શું ખાશો?
ડ્રિંક્સ પીવું છું.
ઓલી આપણે ચાલુ કરી છે પ્રાઇસ.
હું ફ્રાઈસ ફ્રાઈસ.
આમ જો ઓલાને તો જડદું ત્યાં બેન ને કેવું પતી ગયું છે ફટફટ બર્ગર ને ફ્રાઈસ ને ફ્રેન્ચ ફ્રાય. ભાવે છે મને તું? 9 વાગે જો બંધ થઈ જાય ને ફોસ પાક આવ્યા ત્યારે કેટલી ગાડી હતી, અત્યારે હવે જો બધું ખાલી થવા માંડ્યું પાર્કિંગ. 9 રાઈટ 9 વાગ્યા નહીં, હમણાં ગેટ બંધ થઈ જશે.
આપણે અહીંથી નીકળવાનું થાય હશે સાસદાન પેટ્રોલ પંપ પાસેથી.
હમ.
જો આ મકાન જો, આ નહીં આશીષ, આ નહીં, બીજું છે, વહી ગયું લાગે છે.
ના ના, નથી ગયું, નથી.
નથી ગયું?
નથી ગયું.
બહુ મસ્ત બધા ડેકોરેશન કર્યા છે.
બંધ કરી દીધી છે લાઈટ.
હે, બંધ કરી દીધી?
બંધ કરી દીધી છે લાઈટ. બંધ કરી દીધી. ઓલા ચાલે.
ના, હે
હા, એવું બધું.
નથી ભાઈએ તો આખું ઝાડ બાડ બધું ડેકોરેશન
એટલે વહી જોઈ, એટલે મેં કે લાઈટ બંધ કરી દીધી એને.
સમજો. આયા રહ્યું ઈ ભાઈનું. તો કેવડી મહેનત કરી નાખીશ, બધા ઝાડવે ઝાડવે આમ જતો જો. સર મજા આવી?
હા.
પૂરું થઈ ગયું તમારું જ્યુસ?
હા.
કોલ્ડ ડ્રિંક્સ કહેવાય કે?
લોકો લાઈટ વધારે.
બસ લે, સારું છું મૂકી દીધું, નકર મેં તમે કુકર હારે લઈ લેશો, એટલું સ્ટીલ ઓછું થઈ જશે.
એલ્યુમિનિયમ.
હા, બે બે કુકર છે કા?
હા.
છોકરા હવે ભલે શું કહેવાય મેગડી ખાધું, આપણે તો જો શ્રીજા દેશી રોટલો ન ખાવી ને ત્યાં સુધી આપણને મજા ના આવે હો.
હમ.
શું કેવું હે ને?
રોટલા વગર ખોટું.
તો હવે રાતના 11:30 થઈ ગયા છે ને ધવલને પ્રેરણા જો અત્યારે ડોનકાસ્ટર જવા નીકળી ગયા છે એ લોકો, ત્યારે છે તો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળ્યા પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you next vlog. જતા રહ્યા
જાય.
તો ચલો, ધ્યાન રાખજો તમારું. મળ્યા પછી નવા બ્લોગમાં. Good night and bye.